Mumbai Patidar દર્શકોનું સ્વાગત છે. રવિવારે અમે ગયેલા. આ સરસ રેસ્ટોરન્ટ છે જે સીમાબેન અને કૃષ્ણાભાઈ ચલાવે છે, તેમનો આ વિડીયો છે, ધ્યાનથી જોજો. આ હોટલની અંદર પહોંચી ગયા છીએ અને સેવ ખમણી અને ચાનો ઓર્ડર આપેલો પેલો અને લીલવા કચોરી. આ જુઓ, ચાર ડીશ આવી ગઈ છે સેવ ખમણીની અને ચા પણ આવી ગઈ છે અને લીલવા કચોરી બહુ જ મસ્ત હતો ટેસ્ટ લીલવા કચોરીનો અને ચાનો. આ સરસ નવી રેસ્ટોરન્ટ બની ત્યાં આવ્યા છીએ. આ છે સુચિબેન અમદાવાદના અને આ દેવભાઈ છે મહેસાણાના, બંને કપલ છે. આ દેવભાઈને પૂછવાનું કે આ સરસ હોટલમાં તમે આવ્યા છો, આ ડીશ તમને કેવી લાગી?
બહુ મસ્ત છે.
શું ડીશનું નામ શું છે?
આ સેવ ખમણી છે, પ્લેન સેવ ખમણી.
હા.
અને આ લાઈક લસણવાળી છે.
આ લસણવાળી.
મઢી સેવ ખમણી કહેવાય છે.
મઢી સેવ
હા હા.
તો એટલી મસ્ત છે ને કે
હા.
સુરતમાં બેઠા હોય ને એવું લાગે.
તમારે લાઈક શ્યોરલી ટ્રાય કરવી જોઈએ.
સુરતમાં બેઠા એવું લાગે છે.
હા.
હા હા હા, બહુ સરસ છે, સરસ છે. આ પણ એ જ ડીશ ખાય છે બધા, સેવ ખમણી જ છે.
આમાં ઈદડા હતા પણ ખવાઈ ગયા બધા.
હા,
અને લીલવાની કચોરી પણ ખવાઈ ગઈ.
લીલવાની કચોરી મગાવેલી.
જો પ્લેટ ખાલી છે, બધી પ્લેટ ખાલી થઈ ગઈ, કશું જ નથી હવે.
ખાંડવી બની રહી છે.
અહીં આપણે સરસ રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ અને આપને સૌને ખ્યાલ છે કે ગુજરાતી પ્રજા હોય, ગમે ત્યાં જાય ત્યાં પોતાનો બિઝનેસ નવો શરૂ કરે. એમ આ અહીંયા પણ આ બંને કપલોએ આ પોતાની હોટલ બનાવી છે. બેન, તમારું નામ શું?
સીમા.
સીમાબેન, તમે ક્યાંના? ગુજરાત, અમદાવાદ, ઇન્ડિયામાં? હા, સુરતના છે.
સુરત.
અને તમારો ભાઈ?
કૃષ્ણ.
કૃષ્ણભાઈ. કૃષ્ણ.
હું પણ સુરતથી જ છું.
ક્યાંના? સુરતના જ?
હા, સુરત.
અચ્છા. આ તમે રેસ્ટોરન્ટ ચાલુ કરી, અહીંયા ફૂડ અમે લીધું, બહુ સરસ છે અને આખું ઇન્ડિયાનું ગુજરાતનો ટેસ્ટ આવે એ ટાઈપની બધી વાનગીઓ છે. તમે આ કેટલા વખતથી આ ચાલુ કરી છે રેસ્ટોરન્ટ?
6 મહિના થયા ચાલુ થયા.
6 મહિના ચાલુ કરી છે.
6 મહિના.
અને આ કેલગરીમાં તમે કેટલા સમયથી છો?
કેલગરીમાં 2 વર્ષ.
2 વર્ષથી છો? 2 વર્ષથી છો. અને પહેલાં તમે શું કરતા હતા?
હા, 2 વર્ષ. પહેલાં ઇન્ડિયા હતો.
ઇન્ડિયા. તો અહીંયા આવીને આ રેસ્ટોરન્ટ ચાલુ કરી કે બીજો બિઝનેસ હતો?
અહીંયા આવીને જોબ કરીને 6 મહિના, પછી રેસ્ટોરન્ટ ચાલુ કર્યું.
હા, રેસ્ટોરન્ટ ચાલુ કરી 6 મહિનાથી, બરોબર. કેવી ચાલે છે? આપણા ગુજરાતી ભાઈઓ આવે છે?
અરે, સરસ ચાલે છે.
સરસ ચાલે છે ને? અને આ નાસ્તામાં ખાંડવી તમે મેં જોઈ, ખાંડવી સિવાય બીજું જલેબી ફાફડાને બનાવો જ નથી બનાવતા?
બધાને ભાવે છે. આ ફાફડા બનાવે, જલેબી છે આપણી પાસે.
કઈ કઈ આઈટમ છે?
ફાફડા, જલેબી, ખાંડવી, ખમણી, મઢીની ખમણી, સુરતી લોચો, લીલવા કચોરી, ચણા દાળના સમોસા.
હા હા હા, અચ્છા, બરોબર. અને તમે આ રવિવારે કાંઈ સ્પેશિયલ બનાવતા હશો ને ઓર્ડરમાં?
ના, અત્યારે તો નથી બનાવતા, પણ લેટર એડ કરશું આપણે નવી નવી આઈટમ, વીકેન્ડ સ્પેશિયલ.
હા, હમ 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 અચ્છા, અને આ પ્રી ઓર્ડર તમે લેતા હશો શનિ રવિવારે આ જલેબી ફાફડાનો કે એનો?
હા, હા, મોટો ઓર્ડર હોય તો પ્રી ઓર્ડર કરવું પડે, બાકી રેગ્યુલર આવીને ખાઈ શકો તમે.
હા હા, અચ્છા. બંને તમારે રહેવાનું કેલગરીમાં જ, કઈ બાજુ?
કેલગરીમાં જ રહેવાનું.
હા. બાળ છોકરાઓ છે?
હા, નાની બેબી છે મારી.
બંને છે?
હા.
બંને ભણે છે?
ના, 1.5 વર્ષની છે.
1.5 વર્ષથી. અને સુરતમાં શું કરતા હતા?
સુરતમાં હું એસએમસીમાં હતો, એસએમસીમાં ગવર્મેન્ટ જોબ હતી મારી.
ગવર્મેન્ટ જોબમાં હતો. અચ્છા, આ કિચનનો બધો અનુભવ હતો તમને કે? કૃષ્ણાભાઈને પૂછેલું કે અનુભવ નહોતો, પણ ધીરે ધીરે કરીને શીખી કે આજકાલ યુટ્યુબ પર ઘણું બધું આવે છે, તે જોઈને સાહસ કરીને હોટલ 6 મહિનાથી ચાલુ કરી છે, શરૂ કરી છે. આ જો લોચાની બની રહ્યો છે. આ કઈ ડીશ છે?
આ છે સુરતી લોચો.
આ સુરતી લોચો.
હા,
આ સુરતી લોચો મેં નામ સાંભળ્યું છે, મેં પણ ખાધો નથી કોઈ દિવસ સુરતી લોચો.
સુરતી લોચો એટલે નાપાસ થયેલા ખમણ.
હે?
સુરતી લોચો એટલે નાપાસ થયેલા ખમણ,
હા હા હા,
જેને આપણે એટી કેટી એને પાસ કરાવીએ છીએ, મસાલો નાખી.
હા.
પણ એકચ્યુઅલી આવું કરતા કરતા બી ખબર નહીં કયો તમારો શોખ જાગી જાય ને ખબર ના પડે. એટલે મેં તને આવી
આ બધું દેખાય છે હોટલનો આખો પરિસર છે. અમે સવારના 11, 11:30, 12 વાગે આવેલા ત્યારે ફાફડા અને જલેબીના જે પહેલાંથી ઓર્ડર બુક કરેલા તે ભાઈઓ આવીને લઈ ગયા.
આ સુરતી લોચોની ડીશ અમે મગાવેલી, આ ભાઈ પીરસી છે.
અને એ પ્રે ઓર્ડર પણ લે છે ફાફડા અને જલેબીનો. અને આનું કિચનને તમે જોઈ શકો છો, બહુ સરસ જગ્યા છે.
આ તમારી રેસ્ટોરન્ટમાં આવવા માટે કેવી રીતે આવવાનું? કે ગૂગલમાં નાખીએ મેપ જોઈને જવાય?
હા, મેપ જોઈને પણ આવે.
એરિયાનું નામ શું છે?
ચીઝ છે ઉપર.
હા, ચીઝ.
અરે વાહ.
આ એરિયાનું નામ શું છે?
આ છે 27 એવન્યુ છે. હિન્દુ ટેમ્પલથી 2 મિનિટ થાય અને ગૂગલ મેપમાં નાખીને તમે આવી શકો.
બરોબર.
હિન્દુ ટેમ્પલથી લેફ્ટ હેન્ડ ટર્ન કરો તમે અને સેકન્ડ લેફ્ટ ટર્ન કરો એટલે અહીંયા સીધા તમે બારલો પાસે.
હા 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 બહુ સરસ છે ડીશો અમે ખાધી અને તમને બંનેને કોંગ્રેચ્યુલેશન કે આવું સાહસ કરવા બદલ.
Thank you.
અને આપણા ગુજરાતી ભાઈઓ હોય ગમે ત્યાં પોતાનો ધંધો વિકસિત કરે. અને સર્વે મારા Mumbai Patidar દર્શકોને પણ વિનંતી કે જે કેલગરીમાં રહેતા હોય તેઓ મહિનામાં 15 દિવસે એકવાર આ સરસ રેસ્ટોરન્ટની વિઝિટ લે, ત્યાંની ડીશ માણે અને ગુજરાત તમને યાદ આવી જશે એ પ્રકારની બધી ડીશો છે. અને ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
હા.
મિત્રો, વિડીયો તમારા કેનેડા ગ્રુપમાં ફોરવર્ડ કરજો, જેથી બધા લાભ લઈ શકે. ધન્યવાદ.